ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર jamnagar સહિત હાલારની ધાર્મિક, સામાજિક સંસ્થાઓના યોજાતા કાર્યક્રમોનો સમાચારો પ્રસ્તુત કરવામાં આવી રહ્યા છે. પાછલા સપ્તાહ દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા યોજાયેલ કાર્યક્રમો અત્રે પ્રસ્તુત છે.
ચૌદ ઓગસ્ટ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે jamnagar જિલ્લા ભાજપ દ્વારા ગોષ્ઠી યોજાઈ હતી. jamnagar જિલ્લા ભાજપ કાર્યાલય અટલ ભવન ખાતે આયોજિત આ ગોષ્ઠીમાં મુખ્ય વક્તા તરીકે ઉપલેટાના ધારાસભ્ય પ્રોફેસર મહેન્દ્રભાઈ પાડલિયા ઉપસ્થિત રહ્યા હતા અને વિભાજન વિશે વિશેષ છણાવટ કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર વિનોદ ભંડેરી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કર્ણાવતીની ક્રિશ્ચન મિશનરી દ્વારા ચાલતી સેવન્થ ડે સ્કૂલમાં એક મુસ્લિમ વિદ્યાર્થીએ હિન્દુ વિદ્યાર્થીની હત્યા કર્યાના બનાવમાં આ સ્કૂલના પ્રિન્સિપાલ કે સંચાલકો દ્વારા કોઈ કાર્યવાહી ન થતા વાલીઓમાં આક્રોશ હતો. ત્યારે jamnagar હિન્દુ સેના ધર્માચાર્ય વિભાગ દ્વારા કાર્યાલય ખાતે મૃતકના આત્માને શાંતિ મળે તે માટે લઘુરુદ્રી પાઠાત્મકનું આયોજન કરવામાં આવ્યું હતું. ધર્માચાર્ય વિભાગના શાસ્ત્રી ચિરાગ ભટ્ટ દ્વારા આ કાર્ય કરાયું હતું. જનતાને મળતી સેવાઓનું નિરીક્ષણ કરવા અને વહીવટી પારદર્શિતાની સમીક્ષા કરવા હેતુ jamnagar જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર દ્વારા કાલાવડ તાલુકાના ખંઢેરા ગામે ગ્રામ પંચાયત કચેરી, પ્રાથમિક શાળા અને આંગણવાડીની આકસ્મિક મુલાકાત લીધી હતી. જન સુવિધાઓની સર્વગ્રાહી સમીક્ષા તેમણે આ મુલાકાત દરમિયાન કરી હતી. મુલાકાત દરમિયાન કલેક્ટરે ગ્રામજનો સાથે સીધો સંવાદ કર્યો હતો અને તેમના પ્રશ્નો તથા રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળ્યા હતા તથા નાગરિકોની સમસ્યાઓનું નિવારણ લાવવા માટે તાત્કાલિક જરૂરી પગલાં લેવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું. કલેક્ટરે આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો અને શિક્ષણની ગુણવત્તા અંગે શિક્ષકો પાસેથી પણ માહિતી મેળવી હતી. આહિર શૈક્ષણિક સંકુલ છાત્રાલયમાં દસ દિવસીય એનસીસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આઠ ગુજરાત નેવલ એનસીસી યુનિટ દ્વારા આયોજિત આ કેમ્પમાં વિવિધ શાળા કોલેજના ચારસો ત્રીસ જેટલા કેડેટ્સ ભાગ લઈ રહ્યા હતા. આ વાર્ષિક તાલીમી કેમ્પમાં શહેર પ્રાંત અધિકારી અદિતિ વસાને શુભેચ્છા મુલાકાત લીધી હતી. તેમણે પોતાના ઉદ્બોધનમાં એનસીસી કેડેટ્સને સિવિલ સર્વિસીસ અને સંરક્ષણ સેવાઓમાં કારકિર્દી બનાવવા માટે તથા નેતૃત્વ શક્તિ માટે પ્રેરિત કર્યા હતા.
ખંભાળિયા ડેપોને એસટી વિભાગ દ્વારા તાજેતરમાં છ નવી બસ ફાળવવામાં આવી છે. ખંભાળિયાના એસટી ડેપો ખાતે આયોજિત લોકાર્પણ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય મુળુભાઈ બેરા તથા મહાનુભાવોએ આ છ નવી બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. બુધવારે લોકાર્પણ કરવામાં આવેલી આ છ બસોમાં ચાર ડિલક્સ એક્સપ્રેસ તથા બે મિની બસો આ ડેપોને ફાળવવામાં આવી છે. આ લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય, પ્રાંત અધિકારી, jamnagar એસટી વિભાગીય નિયામક, જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના અગ્રણીઓ તથા એસટી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.